લાજ એટલે ત્યાં ફોન કરું, મંદિરે ગયો નહીં ગયો મામાના. હલો સગન, કેટલે ભંગ પીવાની આપું મંદિરે? હું તો હાલ એટલો જહુરો, કોઈ હે નહીં મારા સંગાત, તો હું એટલો જહુરો વડે. તમે કેટલે હો? પાટણ જિલ્લા હો? એટલે આ તો શિવરાત્રી હતી, બધું પાટણ જવાય. ચિયા ચિયા જ્યાં હો? ઓ મગા ને હરીન તઈને ગયા હો ને. તો ભંગ પીવા કેટલા જ્યાં આવશો? મોડા આવશો એમ ને. હારું હાર, તો હું તો એટલો જઈ આવતો નથી, દર્શન કરું, ભંગ ભંગ પી આવતો નથી. સારું હટ. એટલે ઘોડા કાબેર જેવું કોણ બફુર કે રાયડું ભેગું કરે છે વાળી? એ આઈટમ ખબર નહીં પડતી, બફુર રાયડું ભેગું કરાય?
આ તો કરે જ છે તાર.
ગરી દા બધું રાયડું બફુર ચેટ વેલા કરાય,
એ તો નેસે તો આપણે પાથરી હોય,
પણ ઓયથી જ ગરી દા હે. તો આપણું તે પેલા કામ પાથર્યું હોય તો નહીં પાથર્યું.
એ તો ચાલે.
હેડ આબુ નહીં મંદિરે?
મંદિરે આવું હમણાં.
હેડ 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 બુડા, હું એટલો મને ફાવતું નહીં.
હે
હેડ એવું હશે ને તો થોડું હું આવીને ઉપડાય છે રાયડું ભેગું કરાય.
હા રે, મારે એટલે જવું છે પણ ઉપડાવી બા.
વહેલા આવી છતાં નહીં, વહેલા હું આવી છે નવ વાગે ઉપાડશે ને થાર બાર ઉડી જાય તો નથી પાછા ભેગું કરી નાખશે.
હારું હારું હેડો. હું
આટલું બુડા ભેગું ભેગું કરતા કેટલી વાર?
આવજી બા ફાઈનલ.
પણ મારી આવવું પડશે, મારે ત્રણ વીઘા વાઢેલું પડ્યું ભાવ થોડુંક લીલું છે એટલે અમારે બે દાચ ભેગું કરવાનું.
હું સારું સારું. આ પાણી પાયું હમણાં, બાજરી વાઈ છે.
બાજરી ઉનાળું બાજરી વાવી એમ ને, વર રાખવા આવજો, ભૂંડરો બુંડરો ખોદી ના જાય, બા બહુ ખોદું કરે.
ઓવે ઓવે ઓવે.
શું કીધું?
ઓહો
આ ફેર તો રતનજી ભંગ બરોબર બની બનાવી છે નહીં?
હા, અને ફેર બનાવીએ છીએ.
એટલે મારે છે ને મેસેજ છૂટ્યા આટલા બધા. આ આવા રાજીએ જ આવા
ચમ આ તો મોડા આયા?
ચોકા મોડું થયું તો હવે ટાઈમ જ થાય. તમે વહેલા આવી ગયા એમ કહો.
અલા કમ હે માર પછી મોડા મોડા કોમ પછી.
હે તે હવે પૂરું કરી દેવું શું બધું?
એટલે હવે હવે પૂરું કરી દે.
તો માણસો કોઈ આયા નહીં,
હવે હવે નજી તમે આ રીતે બીજા આવતા રહે.
આવશે તો ખરા જ ને.
બેહો બેહો.
સારું કર્યું છે.
આ ઘોડા કાબે ને ચોહી લાયા?
એટલે આ અત્યારે રાયડું ભેગું કરેલું બાપુ છે.
એ જે વિચારીને બોલ, પંગમાં પંગમાં હમણાં તને મારવો પડશે ચોક મારે.
મોમાની એ બેઠા, શાંતિ રાખ
નહીં રાયડું ભેગું કરતા હતા બાપુ, રાયડું ભેગું કરાય ઘરે ના કેટલું ઘરે
મૂર્ખા.
લાવો હવે જી કરો એટલે લાવ, ભોગ લાવજો પીવા.
તમે ભાઈ બંધ જાય
બેહો.
તમે કહો કે મને તો નહીં ફાવતું યાર.
તમે તો રોજ મહારાજની ઘોડ બેસ, તમે કહો
મન તો નહીં આવડતું. ભજનમાં ખાલી પ્રસાદી ખાવા જવાનું મન તો ગમે.
તું તો અમે લોકો જવા દે
લોખવાડ ભોંગ તો બનાવે,
હા, તમાર ઘોડ તો નહીં ને, આખો દાડો કામ કરી કરી મરી જાય.
પીવાનું તો હમણાં પાસ આવી
તે નહીં કે બધા કે પૈસા નાખતા હોય કે
તમારા જોડે પૈસા લાગતા જ નહીં, આખો દાડો કોમ કરી કરીને જ મરી જવાના તમે. શું કેવું વિક્રમજી?
કામ તો કરવું જ પડે, કામ કર્યા વગર તું શું બેઠે બેઠે કોઈ ના હાલવા આવે.
કોમ કર્યા વગર આ તો કોઈ હે નહીં.
બેઠા બેઠા નહીં, કોક આમ ખાતા બાતા જોયું હોય ને કોઈ?
તમે કોઈ નહીં કઈ કશું કોમ,
આખો દાડો કોમ કોમ ને કોમ કોમ.
તમે કશું તમે કશું કોમ કરો એને આખો દાડો આખો દાડો ગમે પડ્યા રહો.
રોટલો જ ખાઈને કરે બહુ થઈ ગયું. નહીં રોટલો જ ખાતો છે બસ, રોટલો ખાઈ બહુ થઈ ગયું.
હા બસ આવી
લાવ પેલું મને થઈ આલજો.
કોમ જુઓ ખાલી.
વખત તો જબરજસ્ત લાયા એટલે જો થોડી થોડી છે નહીં
પગ હારી હો.
તારે જો
આમાં તો પૈસા નહીં લેવા, પણ મોમાએ મેલવા મેલજો પાછા થોડા.
અમે તને અમે તને
મનથી વાત કર, નકર પગ નહીં મળે ભાઈ.
મોન વળી એટલે મોનાલ કે મહારાજ છે.
તો પછી લો
ભોંગ પેલા મોનાલ ભોંગ પીધા પછી તું તાર મારીશ તોય વાંધો નહીં આવે.
ઓ ભંગ પીન પછી મારવો હે ને
હા ભોંગ પેલા મોન એટલે આપણે આ બેણી આપણે બી ખાલી કરીને બીજા ભલે આવીને દર્શન કરીને જતા રહ્યા.
તો હે થોડો. હા
ભોંગાલ
શાંતિ રાખો કે ચમ આવી રીત કરો? આ તમે કીધી નહીં હાલ.
તો ચોકા પીધું આલીને પાછું લઈ લીધું.
કોને શિકાર ધારા આવે ખુ
જય મારા મોમા મહારાજ મા વાલેડા. ઓમ થોડી બની રાખો.
નજીક લો.
શું કહો વિક્રમજી?
આવો આવો
આવો આવો, બેહો બેહો.
શું કહો, તમે તો એકલા એકલા આવતા રહ્યા, ફોને ના કર્યો.
અલા હાલા જ આયા. હા હું તો એટલો આવતો તો આ તો રાયડું ભેગું કરતો તો ઓન લઈને આવ્યો હું.
તમે ભેગું કરતા હતા?
અલા આ તો હે આ તો એકલા એકલા પી જાય એમ હે, એટલે કોણ કોને ફોન કર્યા રે?
આ આર્યો કરતો તો. બેહો બેહો.
જય મોમા.
ફોન કરે તો પેલા ભાઈ સગન ને મગન ને અહીંયા કર્યો
તો
તમાર મોયના
બધા
પાટણ
કરે એમ
પાટણ ગયા.
નહીં ગયા?
બેસો વાળીને હરખી કરતા નહીં હોય
એ પા શોખીન છે ને તો આ ફરવાના પા
ઓય, આ તો હરખું નહીં કરતા.
ને
થોડાક ઓરા આવો કમા ઓરા આવો થોડાક.
મનથાને લી
ના ના, આટલે બરોબર બેઠા. શું કહો?
બસ આ પી લઈએ.
પીલો હવે ત્યાં પછી મૂકું થોડુંક.
તમે પીધી?
મોની
ઓ ભક્ત આવો.
આવો આવો
એક જ ફેરે પૂરી કરી દીધી તમે
મેથી મસ્ત હો.
તો. મેથી જોઈને ત્યાં કેવી કડવી હોય
આવો
હજુ તો
આવો,
સાસે.
હમણાં તો થોડોક કોમ આપો બે હોય.
બેહવા દે.
આહા
જય મોમા મહારાજ.
બેહો બેહો.
ચો જતા?
લો
આહા
કી હે
કમ્પ્લીટ હે ને પગ?
ના કમ્પ્લીટ હો.
લો રમેશજી.
સાર લેવા જતા?
હવે ચાલે.
ના હોય, તાપ ચેવો પડે હે?
તાપ મારા બેટો બહુ પડે તાપ.
હમ
શિયાળામાં
પેલા ના લો.
નેટ આવ્યો નેટ.
ઠંડી ને ઉનાળામાં ગરમી.
મને થોડીક જ આલજો, ખાલી પ્રસાદ કરવાની છે.
કેમ થોડીક એટલે હાવ થોડી.
આટલી બધી.
ઓછી.
અલ્યા આ પિતા શું કામ છે?
આ રમેશ મોટું હુકાયરું માર તો મોટું હુકાયરું
હા બીજી પી લો તાર.
થુકાઈ આવતું નહીં.
આ પિતા શું કામ હશે? થોડીક પીવા, એક મૂઠું પીધું ખાલી, પેલું એક પાણી.
ના ના હાલો એ તો એક વખત પીશે એટલે પણ મેઠી લાગશે.
હમ હમ હમ
ઉપડાબુ તમારે
હવે ઉપરા છે ને.
જા ઉપડાવતા તમે.
હેલો
ઉપડાવતા તમે
જલ્દી આવજો ને કા પતાઈ દે પા.
હા તાજે આપણે બેન પાર્ટનર બનવાનું પીવા.
પીવી હે કે પછી પીવો?
બોડી કોટો વાજુ તો ભંગ ભંગ.
પછી પીવો કે હાલ પીવો?
ના આ બાજુ આપણો ભાઈ બંધ પીયાલો પછી
શું કચું ચાલે કો રતનજી તમારે?
આમાં તો આ બે થાય એવું ચાલે વળી, તાર બીજું શું ચાલે?
એમ
હોવે
બસ
હાલી પડે નહીં રસ્તા મેરતા એને ભંગ હાલી પડે એને થોડુંક શરીરને ઠંડક થઈ જાય, પોટકો બોટો ઉપડી જાય, નશો થોડોક આવે.
તો ના પાડી પુલડા અમારા ફોગ સડી ના જાય ભાઈ, હારી મારી ફોગ હે ભાઈ, પોટકો લઈને ભોય ના પડે.
મને હવે તો આમ થૂક થૂક આખું ફૂકા આવતું
ઉપડાય તો દીધો. હા હું કોઈ નહીં ઉપડાય કે
રમેશને સડી જી લાગે,
જ નહીં
ના તો એટલે યાર તમે કોઈ બીજું કોઈ નાશ્યું જ નહીં મોટું તમે હા ઉકઈ જાય માર તો.
એકલો ઉપાડી દે એમ હે. એકલી ભોગ આ તો આ અસલી લાયો, આ ફેર તો પેલી નકલી વાપરતો એ નહીં લાયો.
પેલા રોડ પર જોગણી માર મંદિર નહીં
એમ ને.
હોવે
એ પા જબ્બર ભોંગ બનાવે પા.
હા એ અસલ એક નંબર
હોવે
એમ એમ કરો, હોદના
પગ બનાવો.
અમે પર એ કણ ગયા તા
ઈએ જા, હોદના ઈએ જઈએ ઘડીક રહીને મોડા.
સાડી દા તો નહીં નહીં સડો તો એ કર
હમ
ના ના અમે નિશાળે પણ ખાલી હું તો ચો પીવું જ છું.
તો હું તને લઈ જઈશ બાઈક લેમાં.
સારું સારું
તું તું પેલા પેલા આવે ને એટલે આપણે જઈએ પાટણથી આવે એટલે.
હા હરીજી ને આવે ને મગનજી ને છગનજી તઈને પૈ દઈએ આપણે.
હમ
માગો
તમારા આબુ રતનજી કે
લાવો કે એક તો લાવો.
અલા હાલ તો પીધું હે, બેહો કે તમે ચમ અડો હો?
તો લાય કે તો હાલકી તાન હવે ને સડાઈ ગઈ હવે તો બહેણી આખી મોઢે મોડ દી.
મન ચમ મન ચમ મોના વગર ચમ રીત કરી દયા હો? હમણે બાપુ બાપુ કરતા હતા.
હાલ ને લેતા
હું મોન નહીં હાલતો નહીં
ના હાલતા નહીં તમે મન મન હું હાલવાનું, તમે તો મોટા હે એનાથી.
એવું.
માર ખાવી
એટલે હોટું બોટું નાખી દે ને પગ ચડશે એટલે તારા વારા લઈ લે.
ફોગ બનાવનારો યાર જ છે, ધણી જ છે પા.
ભલે કરો
ભલે રહ્યો, ભૂલી જાજે પા.
હા
ઠંડક થઈ ના થઈ
ઉટકારું આવી ગયું ભોંગે.
આ તો શી ધરે કાપી તું એક જી ભાગ તે ઉડકારે આમાં મળ્યા રમેશજી.
શી ખબર. રોટલી આલુ રોટલી
હે
રોટલો નહીં ખાઓ.
પગમાં કોઈ દાડો એટલે રોટલો હોય.
ના ના હું એને
અરે
ઓન ખાવા જુએ.
રોટલો લેતા ગયો.
લાવો કે લે ચમ આમ કરો
એ અરે પી જા પી જા બધું.
વરિયાળી નાસી હમ તે અમે તા
ઓવે
એટલે આ
મેઠી લાગે હો. ગાડી ચીપ લાગે
ચમ આમ કરે એટલે લાયકો લે
આ બીજી વાર આલી જ ખરી, તને સડી નહીં જી?
નહીં ચડે લાય
અલા આ ત્રીજી આલી.
એલા હાલકે હાલકે ગ્લાસ હાલકે ભૂડા તન ચો આમ કરે માર મોણસ પેલો ના થવા જોઈએ.
તાર
રાડું ઉપાડતો ઉપાડતો લાવે તને ચો ખબર હે
એ કાળુજી આ તો પટાઈ દેવાના હે.
મને એવું લાગે કે બીજા હેડવા વાળા માણસને પીવા જ નહીં દે.
હમ
શું વાતું કરે હે બી. ઓય નહીં આ લેખ એક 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 હાલ
ના ના મારે બસ મેં તો પ્રસાદ કરી આવી.
લો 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 તો આ બેઠા પીધું પીધું થોડીક
ના ના
લે આ તારી
પીવી, થોડીક તો પીવી પડે.
થોડીક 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 લે.
લો અલા લો
ના ના બસ
માથું
ને
તો આટલું બધું ના પીવાનું.
થુકાવે થૂક
લો
હે
ના
થુકાવે એવું
થૂક નહીં આવતો, માથું પકડાઈ ગયું એટલે
ઓન કોક કોજો ના પાડે ભાઈ,
પેલા કાકા સડી જ નથી ને પોટકો ઉપાડવા છે ઉપડાવા છે.
શીખર ના એમ નથી સડી.
હમ
માં આપણે જ પીધી હતી એને તો બે કુંટા પીધી એટલે ના સડે.
તમને ના સડાતા પા. આ બેન સડી જાય ચાલશે ભાઈ.
આ તો કોક ખાવાનું સારું બનાવરાવવું પડશે ઘરે જઈ.
કારણ કે નશો આવે એટલે ખાવાનું બહુ ભાવે ભાવ
તમારે ડોસી વળી ખાવા બનાવે?
જબ્બર. જે કે તમે ખાલી ઓર્ડર આલો. શું કેવું?
હા બરોબર, વાત સાચી.
વાત સાચી.
અહીંયા તો રાત નહીં હોતી.
આપણે તે આપણા ઘરે નતો પ્રોગ્રામ બનાવ્યો દાળ ફ્રાયનો, કેવી
અમન
હા મસ્ત
દાળ ફ્રાય બની હતી
અમન તો ના બોલાયા,
બનાવજો દાળ ફ્રાય.
તાણ તમ તે તમે રોટલો થાળી રૂપાળો લઈને આવ્યા હો ચીડથી.
અમન તો ના બોલાયા. અમી ના હોય
એટલે ચીડથી આવ્યા નતા આયા?
આયા હતા આયા હતા ચેડથી લઈને આયા હતા.
એ અમન નતા બોલાયા.
આર્યા નતા, તમે હતા.
એવું હે, મને યાદ નહીં.
તાણ લુંસી લીધું તું આખું તપેલું.
કેમ નતું?
ના ના,
જ્યાં શનિવારે જ હતું.
લે
અસલ અસલ બની હતી, સાચી વાત, જબર બનાવે.
તારે લે આ તો શું કરે?
આયા હે જો સડી ગઈ.
હમ સડીજી લાગે.
મન તો સડા પણ હળવે હળવે સડાય.
હોવે શું હે સડીજી?
આ તો થોડા
રોવા ના મત તો પાહો.
કોણ રોય?
તારો જો રોરો થઈ જાય રાજુ.
એ વિક્રમજી, એ વિક્રમજી, કઈ વસ હવાની વાત હે એમાં ચમ હ કરે?
શી ખબર
નક્કી સડી ગયું એવું લાગે
અહીં જો આયા હવા મળે જોજી.
આવું તો
લા એ
મરાય નહીં લ્યા, ભંગ પાવે એટલું ઓછી તું મારે તો તું
મોટા મારી લાકડું કાઢીને મારીશ પાહો,
હોવે પા મારશે પા.
સોપલો થાય ભાઈ.
અને શરીર તો આ તો આ તો કેટલો જાડો હતો નતો ખબર હે.
હા
આ તો હવે હારી ગયો હે. હા આ તો માથે હવા આવે લે.
મને. ત્યાં સડી ગયું હવે તો હવે.
તમે ના સડાવતા, તમારે લઈ ચૂન જાહે, તમારા જ લઈ જવાના હોય.
આવ
એટલે રાડું ભેગું કરવા.
આ રાયડા હળી સોંપી દે તારા.
હે
મારે કેટલા ટકા? હું આવું હો.
હારું,
આ ઓટો મારતા ખાલી પેલું લેબુ લીધું તા,
ના ના બેહો કડીક બેહો કડીક.
બેહો બેહો બેહો.
ખાલી બે મિનિટમાં આવ્યો ખાલી. મને હે ને થોડુંક લેબુ સૂકીને તો વળી મેં આ પેલું લેબુ લઈને આવ્યો.
લેબુ નહીં, ઘરે જઈને છાસ બાસ પીજો.
અલા પીવો કે આ ભોગ પડી હજુ તો હે.
આ થોડીક પીવો, થોડીક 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 પીજો, થોડીક
હા હે હજુ.
લાવ હળો તને પીવી છે.
લાય લે ભોગ લાય
હમ
લાય લે.
એટલે આપણે પીવાનું વાણી ચડે હેરી.
અલા એ
શી કરે લે?
ગલાસ લુંગ જો, ગલાસ લુંગ છે
ઓય લે.
ના ના ના, ઉભા ઉભા રહો, ઉભા રહો, હું કાઢી આલું.
લુંગ છે હરખે આલી જને બહેણી લાલ દે.
આખી બહેણી લઈ લે, બહેણી
બહેણી લઈ લેવી છે.
હા બરણી લઈ લો આખી આપણે.
લઈ લે, બહેણી લઈ લે,
અલા લાઈને બહેણી
બરણી લઈ લે.
ડાયરી
લઈ જા, લઈ હાલ દેજો, હાલ દો.
લો લઈ જાઓ તમારે.
Welcome.
લાય લે એને એમ દે હવે હવે
એ ઓનાલ દે, ઓનાલ દે, ઓનાલ દે. લે લે બનો અમે ના લો, ચિંતા ના કરીશ.
લે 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 પી જા.
પીઝા કે પીઝા કે
એટલે ઉપાડો ને એટલે ઓને ના હોય તો હું આમ મેલું હમને.
હર હર મહાદેવ.
દે દે ના કરીશ લે. દે દે કરે. એટલે મને સડી.
જબર ગાજે લે
હા એ
અરે મને સડી ગયો.
તમે ગાજો હર્યા, બીજું કોઈ ગાજતું નહીં. તમે ચમ હા હા કરો છો?
આ કે હીર્યો ખૂંટો મારી કાવદી નાલ દેવો ખૂંટો.
સારું કહો.
ના હો મને પહેલથી જ સડી ગઈ.
તમારે મન રાખવું થોડુંક.
ના અમાર નહીં
પી કે લે પી
લો લો
રેવા નહીં નહીં પીવું નહીં.
પીતો નહીં.
અલ્યા ઓને લે લે હારો ચમો આટલો બધો
લે
એ તો તો પાવઠી વાળો હું આવું હાલ જ.
સોપડો થઈ રહ્યો.
આ તમને કોઈક વાત કરવા નતો કેતો?
વાત કરે તો વાત કર.
હા એક કુંટો આલે તો વાત કરું.
હાલ તો આલ્યો.
હું આવું હાલ જ, બે મિનિટ હું આવું હાલ જ હો.
સડી સડી
સારું સારું.
એ
ચિંતા ના કરશો, એમ તો હું થોડું થોડું કંટ્રોલ રાખું, મારા પગનું બેલેન્સ કમ્પ્લીટ એમ તો.
તમે પડવાના જ છો, નક્કી પડશો.
ટૂંકો લાવજો.
હા હા
આ લેબુ ચિયા ની હે લે.
અરે બુડી રતનજીની
મારી ચો હે લ્યા,
લેબુ તો આયા ને ખુદ બોધ તો કર.
આ મારી નહીં પણ પેલાની હે. આ શું કહેવાય, મગન કે શું નામ હે, સગન ની હે.
હશે તો તમ હશે તો તમારું તો તમારી નહીં.
આ તો મોમા અમે બિહારેલા ખાલી મોમા મહારાજ.
લે એક વાત કહું,
હા હા ચમ કરો લ્યા.
મોમા હાથ જો પા બહુ કોમ કરે મોમો પા.
સારું સારું.
લાયકે લે
હવે તો શું બીજું કોક કહી ગયો તો હમણાં તમે.
લે એક કુંતો માર ને પા કોક કે હો.
લે ચો ભોગ લે, કઈ ભોગે નહીં કે ભોગ હે અંદર લે.
એટલે આ શું છે?
એટલે આવી એટલે આવી પ્રસાદી તો પસાડે, આવી
કોક તો હે.
આમ
પ્રસાદી એટલે તો પેલું કરે છે
હા હા, મારો મારો
હા મને હું હંગાત લાઈને જ પસ્તાણો માતાના બ તન હું હંગાત લાઈને જ પસ્તાણો.
ઓવે તાણે
તો મારો માણસ હે મને મને મારે હે લે
તો કોણ આવતો અરે પાવ નશામાં છોડી દે મને પા.
રતનજી વાત સાચી ભાઈ.
દેખાય.
જો જો
મને દે, મને દે, નહીં
યા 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 યા.
જો જો હે ને એટલે
ખબર પડતી, મને દે.
ફોન હે,
મને હવે
એટલે તું આવડો મોટો ને દઈ રહ્યો તો
ફોન હે, ફોન હે.
હા
આજનો હોય ચોથી આવ્યું નહીં ધોકવાલો વાળું.
તારે ક્યાંથી આવી લે?
લ્યા ફોન વળી સડી ગઈ લાગે.
એ હવે લે આપણી બે થી મને મારશે થોડોક મારા હડો કે
હવે ના હવે ના હોય તો આ બેન કાઢવાનું કરશે બાપ.
આ તો ફોન પૂછે ઉપરાણું ચમ નહીં લેતો આપણું?
શીખર લે ઈ રે એના વાળો તેમાં નહીં લે આપણે ઉપર.
હે હે
હવે કાઢવાન કરો.
હડો
કોને હવે મારું
હવે તમે ઘરે જો.
હવે ના હોય તો તમે ઘરે જો.
ઘરે જો કોને કે
એટલે આ શું તમારું છે?
અમારા જ છે વળી.
રતનજી રતનજી
હે
ઉભા કરો લા જાકેલા જાવ થી
રે તું દાડી હતી એટલી અમે તો બે તમે તમે જાઓ છો બીજી ભોંગ લેતા આવો, અમે તો હજી બે જો બીજી ભોંગ બનાવતા હો, બીજી ભોંગ બનાવ.
રતનજી તમે ના હોય ને તો પેલા શેતર તમે જો, તમે પેલી બાજુ જો, હું આ આ બિયન મો મેલ દઉં. તમે જો ખાલી, હું આ બિયન મેલ દઉં, જો ખાલી તમે
સારું
એ
ફોન બનાવવા જાય
હડો લ્યા, તમે
એ એ રતનિયા બીજી ભોંગ લેતા હતા.
સારું સારું.
હડો લ્યા, ઉભા થો લ્યા, હડો લ્યા,
લે એ ચોકન લઈ જાય છે.
નહીં જાવ.
લે ઉભા થો કે લે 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 ઉભા થો, હડો હડો લ્યા, ઉભા થો.
લે લે ચોકન લઈ જાય હેરો લે.
આમાં ઘર ભાડ્યું છે, ભાડ્યું છે.
ઓ મેં ભાઈ હડો, તમારા ઘરે પેલી ફેર પ્રોગ્રામ હતો.
લે
આપણે ચોથી આવ્યા. હું ઓછી જાઉં છું
ઈ તો ઊંધો હોય બહુ
ઓયથી આયા તા,
ઓથી આમાં નજીક પડે, ઓથી નજીક પડે હાવ.
રસ્તો આખો.
ઓય ઓયથી અમારે જવાનું.
ના ના ઈ ના દે,
એટલે બહેણી
ઉભા રહો તો હું મેલ દઉં. તમે તમે પીતી લાવો નશો હોય તમને
હું કહું
હું કહું છું.
સર્ચ કરે
રતનિયા બહેણું લેવા રહ્યો.
એ કમ્પ્લીટ આટલું તો લેજો.
સ્ટાર્ટ હે લ્યા પણ.
સારું ઉભા રહો, ઉભા ઉભા રહો, ઉભા રહો, હું મેલ દઉં.
પેલો રતનિયો બહેણું મેળવા રહ્યો નહીં. બકરી
હું કને કે ને હમણાં મેલો કઈ ને હમણે
હા એક તો થૂક આવતું ને આવું ભંગ ના પીવાય નહીં.
બોલા બોંગલા શું ક્યાંથી લાવ્યો હાવ
કાળિયા હાથ કે
કે લે
હડો લ્યા, હડો લ્યા, બે બે ઉભા રહો, ઉભા રહો લ્યા,
અરે મને ગળચિયા પકડે તું પોકાત આવી નહીં.
ઉભા રહો લ્યા,
વાનું જ શરીર ભારે ને આપણે નહીં તો ઉપાડી કરશે.
એય
ઉભા રહો લ્યા.
એ મનાડી હાળી સોંપી દેવી લે,
લાજુ સોંપી દે, લાજુ પેટી નહીં ને સોંપી દે તમને હાલ.
હાળી સોંપી દે. એટલે હું તો પેટી મોમાન મંદિરે મેલીને આવ્યો. લે
લે
લે રતનજી ની હોઠી ને બુડો ખબર પડે કે નહીં પડતી તમારે?
આ રી લેબુડી ક્યાં તો તું તો લેબુ આવે છે.
તો લેબુ હવે આવશે, હાલથી લેબુ આવે.
કશું આવ્યું નહીં લે.
વાત કરો તે.
લે આબુ પૂડું યાર, હવે તો ગરમી આબા માંડી.
એ આ ભાગો તમે લ્યા રતનજી નું જુઓ
ઓય ના હોત કોટા ઊંઘાડ દે મન પાર આવે.
શું કોટા ઊંઘાડી છે અમાર?
કોટમ જ તાર તમારે તો ઊંઘ્યા જેવું હોય તારે પીવાનું
જો આ કોટો ચેવડો મોટો તે શું થાય આપણું?
તો ઉભા રહો ઉભા રહો ઉભા રહો, તમને તે હાથ દઉં
ના ના, સાઈડમાં મેલ. હા, જો આ જોજો
એ તો રહેવાનું તા. એ હરખું હેડ
હું એટલે એટલે કાળો ચમ આમ કરે હારો?
એટલે પડે રહ્યા પડે રહ્યા
બકરી. એ
એટલે કાળો ચમ આમ કરે હારો?
મારો શું હડકા બાવળિયા જો શું બાસમાં કાલે બીજા આપણે
હું જો કે આપણી બેન હારે ઉપાડીને કરે છે.
ઉભા રહો લે. અરે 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 અરે
બસ
એટલે હું તમારે ઘરે મેળવા આવું રહ્યો અને તમે તો મારું નામ પાડો. હે હે
એટલે
ખબર નહીં પડતી તો મારું નામ પાડો તું લે.
એન માર માર કર હો, એન એન માર માર કર, હું તો જઉં માર માર કરે.
હે ખબર નહીં પડતી. હાડો એટલે પેલો પડાઈ રહ્યો લે લે
હા
આ ચોખા લઈ જાય લે.
લે આ પડાઈ રહ્યો, મારી જ લ્યો ને તાર.
એન મારી દો બસ હાડો,
એટલે આરો આપણે બેન દે દે ખરે. હવે હું એને મારો.
ચિંતા ના કરીશ. ઘરના રાજા આપણા ખબર હે, ઘર પાડીને કૂતરું પાહે નહીં પાહતું.
ઓય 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 હારું હારું
હાલ એનું ખેતર છે આજે, એ આપણા ઘરે જ મિલવા આવે છે ઘરે જ હેઠો વસુડાવું. થોડાક નશા નશો કપી ગયો સારું, મારો મજા આવે.
મારું હતું
એકલા એકલા વાતો કરી રહ્યા.
રતન ડાઈમાં ખાલજો હો, ભાંગ બીજી લેવા ગયો તારનો જો આવ્યો નહીં હજી.
એટલે અરે આરે છૂટી જાય
ઓમ પર લ્યા ઉમરેજી આ મારો મને આ પાલ મન તો પાલાલ કરે કઈ થઈ
મારજો મને દો એક પેલા પેલા દઈ દો દઈ દો દઈ દો. હા બરોબર
તો ચારનું વાતનું લબડી જાય હોરું કપે. એ તો હોય નેટ હેરતા હોય
હાડો ખબર પડી ગઈ ગટુ, તને ખબર પડી ગઈ ને હવે?
ઉડી જાય કે ઘોડા કાબીર તો હે ઉડી જાય
ગટુ ગટુ નવ નવ આવ્યું હોનું હવે તો માર્કેટમાં
રાતે. હા પૂરો
ખતમ. એટલે પડતા નહીં જાય આ બાજુ
આમાં ટીમમાં આબુ હે, અમે ચોરી કરા બે જણા રાતે રાતે.
સમ ના હો.
ને
એટલે પડ્યો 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 એક પડ્યો.
હાલચો
એટલે હજી ગયો
તે તે પીતી આવું તો આવે જ નહીં તને, નહીં થૂક આવતું નહીં.
એ મને એવું જ આવે
આવું આવે પણ થૂક નહીં આવતું,
પણ હું તો કંટ્રોલ કરી રહ્યો યાર.
જીજી કત આવતું નહીં.
જોઈ તું ખામું દી તું આવતું
એ તા તો થૂક લબડી જાય રહ્યું યાર.
આરી બેટા તો નહીં છોડે એટલે જાવી તારી મેં
ઓય
એ ઉભા રહો ઉભા રહો ઉભા
આ બોયડી છે, બોયડી છે.
હાલ પડત લે.
આ કટ્ટા ચિયા ના આયા હે,
એટલે શિખરા છોકરા કના લે.
એ મોકળા
ઉઘાડા ને ઉઘાડા થઈને આવી ગયા હે.
ચાલો આવ્યું આવું શું વચ્ચે એ લાય ઘરે લઈ લે હેડ આપણે.
શું થઈ રહ્યા બધું?
કાળું સડાઈ રહી હવે હો.
શું થાય? પડી ગયો
પડ્યો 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 આ
પડ્યો. ઊભો કરો
અરે પકડો, અરે પકડો, અરે પકડો, અરે પકડો, અરે અરે પડ્યો હું.
અરે ઓ સડી સડી આ સડી સડી હો.
જોવાનો વજન તો જો ડબો પાઇપ નાખ્યો મને પેલા મોણા મારશે અમે સોલાણું.
એ માથું પલાળવું હોય માર તો.
એટલે અરે પીપળે શું કરી
પડે નહીં, પડે નહીં યાર, પડી ના દે.
ભોંગે લે પીપળા.
પાણી તો પડી
એ
એટલે ઉભા રહો, હું નમું,
ના ના
પીપળા ભોંગે
ઉભા રહો, તમને નમું હું પાણી.
પાણી નહીં, પાણી તો લે
ઉપર કે મને જબર ઠંડુ લે.
ના, પાણી મારે ના નામ તો મારા માથા ઉપર.
બારો બારો નમું. અલા પેલા વધારે સડી હોને લાવો બાજુમાં.
હું તો જઉં રે જા હવે.
એ પકડ પકડ દાય પકડ દાય.
અલ્યા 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 તો હળ્યું લ્યા. અલ્યા પકડ્યો મેં લ્યા.
મારો ઓછો જો
કોણ લાયો હું?
એટલે આ થૂક આવતું નહીં એટલે કે પાણી પી કે તો થૂક આવે થોડું.
એટલે પાણી તો પીધું મેં.
મારો મન ના મારી
તાણ ઓને મારજો લ્યા.
બહુ મત બહુ સડી લ્યા, બહુ સડી.
અલ્યા પાણી જાય.
ડૂબકી ખરાબી છે પીપળા.
ના ડૂબકી ખવડાવી દો પારો.
ઉભા રહી. હું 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 પાણી વીડીશ
નામી દોડો.
એ પાણી ના વેરતો હો, પાણી ના વેરતો ભાઈ બાન.
ભોડું ના શું કે મેં મારા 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 ફોટા પર વીડી પાણી.
અરે યાર તમને ખબર નહીં પડતી?
અલ્યા
હાય
પલાળ્યા
બે બે પલળી ગયા. હું એ હું એકલો જ રહી ગયો.
પોંક તો તે કીધી હતી.
વાને વાને થોડુંક પાણી ન મળે.
ખબર છે ને
એ આવું નહીં.
એ પાણી વાને ન થોડુંક ન
હારું ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
તને થોડુંક લાગે.
હા ન ભાઈ પલાળ્યો.
મુ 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 બેહું.
ये क्या हुआ जाने, ये क्या हुआ
કુછ નહીં હુઆ.
हमको नहीं मालूम है का।
અલા થૂક નહીં આવતું એનું કોક કર કે ફુદા થૂક નહીં આવતું.
ઉઠ કે લે, ઉભો થાવ, ઉઠ આમ.
ઓ થૂકની ચિંતા પડે ચમ આમ થાય આજ કોઈ ખબર પડતી નહીં. ગોડો ના થઈ લે.
લે લે કહું પાછે લે પડી છે પાણી
શું થયું? શું થયું?
પડો પડો તમે તાર.
કહું ભાગે લે પડી ગઈ.
હારું હારું એ વાઈન લઈ લે.
અલા કોઈ પડે કી પડી તારે પડે કી પડી.
એટલે ઉભા લે, ઉભા રહી લે.
પાણી ઉપર રેડું હમણે પાછા હાલે હમણે ના તો લે લે
એટલે ઉભા રહેજો, ઉભા રેડી રેડી દે, થોડુંક રેડી દે, થોડીક રેડી દેજે.
નહીં વેડું નહીં વેડું નહીં વેડું ચાલશે.
થોડું ના રેડો હાલે
બસ આવડો તો
હા મારે તો ખાલી પ્રોબ્લેમ થૂક નહીં આવતો એનો જ છે.
લે હું કરે લે.
બસ બસ તમને લેવા
ના એ ભાઈ થોડોક આમ તો આવ્યો ફોનમાં પાણી
હમ
તમને કશું ફોન નહીં.
માથા મળ્યું છે ને એટલે આવી ગયો ફોનમાં.
હડો હડો
હમ
અરે મારો છે જેટલો લબડે હે લ્યા મારું ભાઈ નાખશે કોક સ્પેર પાર્ટ.
લે
હેડે.
લે હું છે લે.
આ રેગડા હે લ્યા રેગડા.
ના ના બટાકા
ના ડુંગળી લાગે.
તો તમને નહીં ખબર પડતી કે રેગડા હે
તતુરો નહીં
સતુરો નહીં, કુબી
હું તો જાઉં રહો હવે,
મારી મારી જો
હે કુબી.
હું હવે જાઉં રહો.
આ રસ્તા વચ્ચે નાખવાનું મારી
હા તમારું.
ચીમડા જવું, ચીમડા હે રસ્તો હમણાં. ના
એમ સમજાય જો આ લાકડા બાકડા વચ્ચે રસ્તા ના નાખે.
હા
આ કને પાડા આયા લ્યા?
અરે આ તા તો હે પાડો અમારો.
हम हम है, बाकी सब काम है। ये क्या हुआ?
હા, જો.
ये क्या हुआ?
એ એ પાણી પીવા દીધું થોડુંક મને. આ પાણી આવે હો તકલે
નહીં આવતું લાગતું મને તો.
મારું જીવન
લે કણો ખાટલો હે, ખાટલો કોકનો જડી ગયો.
લે લાવો ને, માથામાં જ નોમી દઉં, બધું નોમી દેવું હે, નોમી દેવું.
હમ બહુ સડી હાથ તો બહુ સડી. હમ
ગેમ રમે હરો હવે દોડિયા ઉમથી આમ નાખે હરો. આ શું છે એટલે આવું
ये तो सब वायर है, वायर। चलो इसमें सो जाओ,
ભાંગ પીધી આટલી ને એમાં પાછી હિન્દીમાં બોલે. એ હે વાયા, એ હે વાયા.
ચલો સોઈ જાઓ.
એ પોદરી પોનું અરે કે વાને હરકા ઉકા
ઉભા રહો લ્યા, હું ગાળું. ઉભા એ તો એ તો એ તો માર કેમ ગાળું, તમે ઉઈ જાઓ,
હું એટલે આમ હું જાઉં આમ.
ઉઈ જાઓ.
યે સીતા ગો કે
લ્યા ઉપર લ્યા તું લ્યા.
હમ હમ
દાડે તને મારું ગાળો આવવો પડે.
સુઈ જો લ્યા.
તું જા, તું જી કોમ કર, તું જા, તું જા.
એ ઉપરથી મેલવા
લે બચારા કશું વાંધો નહીં હેડ,
ખબર નહીં પડતી તને?
મને મને ના દઈશ લે.
મારો એટલો મારે
મેં શું કર્યું? તારું બગાડ્યું લે.
હે? નહીં બગાડી એમ ને?
મેં મેં આ
ખબર નહીં પડતી યો હવે
આખું કેમ આખું હું કેમ આખું આખું
દેખ લે, લઈ જઈશ લે પાડવો.
પાડ પાડ આઈ.
એ પેલો જતો રહ્યો.
હવે તો મને હારું સડવાઈ ગઈ. કરવું શું હવે? અરે હા, શું થયું?
કાળો
અરે તમારા ને તમારા મને સડી.
પેલો પડ્યો કાળો.
એ કાળો સવાણું લેતા કે.
આ મારું પાંચસો પાટણ, હા.